રામ રામ મારા ડાયરાને, કેમ છે મારો ડાયરો? મજામાં જ હશે I hope. અને આજે જાન લઈને આવી ગયા છીએ અમે હળવદ, બરોબર. અને તમે ખાલી મંદિર જોવો જે જગ્યાએ લાય. અને જો આ બધા કાં આ કરતો શું ખાધું?
હા, ધાણા દાળ ખાધી.
શું ખાધું? કેવું જુઠ્ઠું બોલે,
સાચું ભગવાન બોલે યાર.
और हमें बहुत ये हम खुद है, ये हमारा ब्लॉग चल रहा है और ये साला कुत्ता कमीना पूरे दिन हमते भी ब्लॉग बनाता है।
બેઇજ્જતી કરવા દે. ચલો, એ બાજુ મંડપ બાજુ હોય ને લગ્ન થાય, એટલે સમૂહ લગ્નમાં, એટલે એ બાજુ લગ્ન થાય તો હવે ત્યાં ભીડમાં ક્યાં બેહવું? તો બધા અત્યારે ને જો આ બેઠા બરોબર. અલા અક્ષય, તારા હાથમાં શું?
છોકરીને ગુલાબ દેવાનો. તને દેવું હે? તને દેવું હે, તાર લેવું હે?
ના,
આઈ લબડીઓ જાય.
સોરી.
I have
હા, શું કહેવાનું? હે, I have not girlfriend boyfriend. હે
I have no interested you.
હા, I have no interested you. Guys, આપણે લગ્નમાં આવી ગયા છીએ, બરોબર. એટલે થોડુંક અને તબિયત બબિયત થોડીક બગડી ગઈ હતી, એટલે લગ્નમાં હું બહુ નહોતો રહ્યો, એટલે જઈને ગાડીમાં હોઈ ગયો હતો. પણ કે ને આખી રાત રાતનો ઉજાગરો હતો, પ્લસ એ બે દાડાનો ઉજાગરો હતો. અને રાત્રે ત્રણ વાગે તો આપણે જાન લઈને જતા રહ્યા હતા હળવદ. તો આમાં ને આમાં બહુ થાકી ગયા ને આમને તેમ ખાઈ પી લીધું. પછી મેં કીધું હવે નીકળો ઘરે, એટલે હુઈ ગયો તો ગાડીમાં, પણ પછી નીકળી ગયા હતા અને કાલ રાત્રે આવી ગયા હતા. એટલે કંઈ નહીં, વ્લોગ નહોતો બનાવ્યો બહુ. તો તમને આ વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બસ, જય ઠાકર, જય મામાદેવ.
સબસ્ક્રાઇબ કરો, દોઢસો સબસ્ક્રાઈબર છે.
અરે એટલે નહીં સારો પડે, તમે પાડો. Thank you. તે નહીં સારો પડે.